વડીયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ દંપતી ચરુભાઈ રાખોલિયા અને કુંવરબેનની હત્યા અને લૂંટ મામલે ફરિયાદ નોંધાઈ છે. અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયારના બે ઘા મારી દંપતીની હત્યા કરી હતી અને કબાટમાંથી રૂપિયા 2 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે મૃતકની લાશને વડીયા હોસ્પિટલમાંથી સ્વીકારવામાં આવી છે. ત્યારબાદ બંને મૃતદેહને અંતિમ વિધિ માટે રવાના કરવામાં આવ્યા હતા. આરોપીઓને ઝડપી પાડવા માટે એસપી સંજય ખરાતે એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિત વિવિધ 5 ટીમો બનાવી છે. જૂનાગઢ સહિત બોર્ડર વિસ્તાર સુધી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને આરોપી સુધી પહોંચવા માટે જિલ્લાની મોટાભાગની પોલીસને કામે લગાડવામાં આવી છે.
ગઈકાલે અમરેલી જિલ્લાના વડીયા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે ઢુંઢિયા પીપળિયા ગામ આવેલ છે, એ ગામમાં એક દુઃખદ ઘટના બનેલી છે. એમાં ગઈકાલની અને પરમ દિવસની જે સાંજ છે તે રાત્રે કોઈ અસામાજિક તત્વો એ ગામના જે ચકુભાઈ રાખોલિયાના પરિવાર છે એમના ઘરે જઈને ચકુભાઈ રાખોલિયા, જે ઉંમરલાયક દાદા છે, અને એમની પત્ની કુંવરબેન રાખોલિયા, બંનેની માથામાં ઘા મારી ત્યાંથી આશરે 2 લાખ રૂપિયા જેવા લૂંટીને લઈ ગયા છે. જિલ્લા પોલીસની એ વસ્તુની ગઈકાલે સાંજના સુમારમાં ખબર પડતા તાત્કાલિક જિલ્લા પોલીસની તમામ ટીમો, SDPO Amreli, LCB, SOG, parole furlough, local police station Vadiya, અમારા બગસરા આજુબાજુના પોલીસ સ્ટેશન બાબરા, એ તમામ ઘટના સ્થળે પહોંચીને બનાવ બાબતે જે પણ જરૂરી પુરાવા છે, જરૂરી પૂછતાછ છે, જરૂરી માહિતી છે, તે માહિતી મેળવવાની કામગીરી પૂરા પરિશ્રમથી કરી રહ્યા છે. સાથે સાથે અલગ અલગ ટીમોને અને ટેકનિકલ એક્સપર્ટને, એફએસએલને, ડોગ સ્ક્વોડને આ ઘટનાના જે અંજામ આપેલ છે તે આરોપીના પકડવા માટે કાર્યરત કરવામાં આવેલ છે. અમરેલી જિલ્લામાં ભૂતકાળમાં પણ એ રીતના લૂંટ વિથ મર્ડરના અમુક બનાવ બનેલા છે. એ બનાવ જિલ્લા પોલીસે એના પહેલાં ડિટેક્ટ પણ કરેલા છે. આ બનાવ પણ જિલ્લા પોલીસ પુણ્યથી પક્કું પાકું ડિટેક્ટ કરશે. આવનાર ટૂંક સમયમાં આ ગુનાના જે અંજામ આપનાર છે, અમુક જે સંશયિત લોકો છે એના પોલીસના સામે નામ આવેલા છે અને પોલીસ તે બાબતે બિલકુલ કોઈ પણ ઢીલાસ વગર આમાં કામ કરે છે. જિલ્લા પોલીસના અલગ અલગ 5 ટીમો, LCB, SOG, technical team, SDPO Amreli, parole, આ ટીમો અલગ અલગ દિશામાં જુનાગઢના જે બોર્ડરનું ગામ છે, જુનાગઢ છે, અમરેલી છે, પરપ્રાંતીય મજદૂર અહીંયા કામ કરતા હોય છે અને ટેકનિકલ બાબત તે તમામ પાયા ઉપર જિલ્લા પોલીસે કામ કરે છે. અને મારો વિશ્વાસ છે કે જિલ્લા પોલીસ બિલકુલ ટૂંક સમયમાં આ ગુનાના જે અંજામ આપનાર વ્યક્તિઓ છે એ વ્યક્તિને એક દાખલારૂપ કાર્યવાહી કરીને પકડી લેશે.